જુગ જાય જુગ જાય જુગ નો પાયો જાય, પણ જુગમાં મારું નાણ ભવાની મેલડી નું વેણ ભૂઈ પડ્યું નહીં ને પડશે નહીં. આવો આવો મારી આલના કંડિયાની વો નાગણી આવો.
કે મેલડી મેલડી મેલડી, જાજુ જોતું નહીં, વધારે માગતો નહીં, મોદ મેદોન મોહણીએ આબરૂ રાખજે દેવીઓ. વિપુલ જે કે મોદમાં બેઠેલો આવલિયો પરખાય, મેદાનમાં હુરો ન વીરો પરખાય, મોહણીએ મારી મસોણી મેલડી પરખાય દેવીઓ. આવજે આવજે મારું રબારીના નેહડાનું હાચું ધર્મ મારી મેલડી જાગો. મેલડી મેલડી મેલડી, વાસ રોવા પોણી આવ જગત જોતી હોય, પણ રદો રદો રોવા તારા દીવાન ખબર પડતી હોય દેવીઓ.
અરે રે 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 માં, ડાબી બોલાઈને જમણી ના ઊભી રહું તો, જમણી બોલાઈને ડાબી ના ઊભી રહું તો, વન ઘટી મોય મન ટોકો પાડલે ઓ મેલડી આયાવલી નારવ તો મનુ મારી મેલડી નું વેણ છે માં.
ઓમા ઓમા મેલડી, ગાયો ચારી મારા ગઈઢિયા જતા રહ્યા, ભેંસો ચારી બહુ જતો રહ્યો, જેઠો ચારી જમોનો જતો રહ્યો, બકરો ચારી બપોરા ગાર્યા, તોય મારા વખાનો પાર ના આયો. આવો આવો મારી સપનિયા કાળમો નાણિયાલના બકરા સારનારી ઓ મેલડી આવો ને.
મેલડી મેલડી મેલડી, હાથી ધોન વેઠ, બકરું આકડો વેઠ, ઊંટ કંથેરનું જારું વેઠ, ગાડોર કોકરો વેઠ દેવીઓ. માં ગઢિયોનો બકરો ચારી બપોર પાડી, ગાયો ચારી હોજ પાડી, ઊંટ્યો ચારી અંધાર મેલ્યો, ગાડોર ચારીને ગોમડો મેલ્યો, જમાનો જમાનો ભૂલી ગયા દેવીઓ.
રબારી રબારી માલઢોર ચાર, રબાયણો દૈના દુણ, મેલડી તારા નોમના દીવાપુર દેવીઓ. જે કે જે કે એનો એ આભલો છે, ઋતુભાઈ એની એ ધરતી છે, એનો એ ચોદો ને હુરજ છે, એની એ મારી નાણ બાપુની મેલડી આઈ.
ઓમા ઓમા મેલડી એક દાડો એક દાડો બોલી હોય, મારી પ્રજાના આરોપ મેલ્યા છે, પ્રભાત નો પોર થવા દેન જો જીભ ડોમ દઈને મોથ ભારો ઉપાડીને ના લેવરાવું તો હું તારી મેલડી મટી જઉં. ઓમા ઓમા રાણપુરમાં એવા તારા દાખલા બોલતા હોય, તારી તારી ગરીબ દીકરીઓનો વિવો યાદ રહ્યો હોય, મોણાથી પૂરું નહીં પડે. હું મેલડી ઉતારું છું, મારું ચોરાશી નું ખાતું નાણ ભુવાની મેલડી ઉતારું.
કે નાણ બાપુને બકરીઓના બાર મળી હોય, તે દાળ એવું બોલી હોય, બકરીઓ દોયે ડોલો નહીં ભરાય. ઈના માટે લીટરિયા લોટા જોવ, હોઠો દોવા ડભોલો જોવ, મન મસોણી મેલડીને ચીરવી હોય તો રુદિયામાં રોમો જોવ દેવીઓ. આવો આવો મારું નાનું મોટું પરોડિયું આવો, મારો અગ્નિનો ઉબારો મધનો પૂડો, મારો કંકુનો પડો આવો.
ઓમા ઓમા મેલડી કરજગની વીરા ચાલતી હોય, માં મારજીની તલવાર જીલ એનો ગાયો જમોનો માં, તું તો મારી નાતનું બખ્તર છું માં, તું મારી વિહોદર નો ભમરિયો ભાલો છું, તું મારી આલની ઉઘાડી તલવાર છું.
વાળોની એ માતા છું, તું તો સમસોનની એ મસોણી મેલડી છું દેવીઓ. માં ભાવ હોય તો મલ, ભાવ હોય તો મલ, નક ભજીયો ખાવાય નવરી નહીં દેવીઓ.
માં ભાવ હોય તો અડધી રાતની હંભારો, ચાલતી ડોલતી બોલતી ઝૂમતી ના ઉતરું તો નાયણ ભુવાની માઢોળી મેલડી નહીં દેવીઓ. માં એક દાડો ઋતુએ ભાવનગરની જેલની બેરંગમાં મેલડી તારો નોમ લસ્યો હોય તે દાડમાં તું જેલના હરિયા તોડનારી મેલડી જાગો. એ તો મેલડી તારો કોમો હોય, એ તો મારી મેલડીનો ઓનો હોય દેવીઓ. જેસલ જાડેજા જેવન મળી મળી તો લાલ વશારા વકડી મુશારો મળી દેવીઓ. રોકન રોકન મળીને તો હું લેવાનું, એ તો દાડા ઉજે દોડ કુકડી રમાડ અને પાછો રાત પડે એટલે હંતા કુકડી રમાડ દેવીઓ. પણ જે કે મળી તો મેણ મળી, કોતો મેણ મળી, મળી તો બુન દીકરીના ગવાર મળી, કોતો ગાયોના ઘેર મળી, કોતો ફાદરના કોઠે મળી દેવીઓ.
કે માં મેલડી મેલડી પર ભાત નો પોર બન માતન રાણપુર બજાર નો માં શેઠિયો કગર માં રાત પડતન રાણપુર શહેર નો ચોર કગર માતું દોટ મેલી ન મોર થાતી હોય આવો મારી ચોર સંકારની વો મેલડી આવો ને.
જીને હગા વાલોની હોળ ના મળી હોય, જીને કુટુંબે કોડું ના ઝાલ્યું હોય દેવીઓ.
માં માં માં
માજીને મોમા મુહાડે લાડ ના કર્યું હોય, નેહડાના ઝોપજીને મોન ના મળ્યું હોય મેલડી. નુરિયા જોધાએ મુસના તોતર નવ દેવારું બોધ્યો ને તાણે ચારે જોગ માયા હોય મેલ ઉતારી મેલના પૂતળામાંથી મેલડી બનાવી હોય. માતે દળ ઘોડાની ઘોડાની ખડી તમે ભમર ઘોડા હર તલાવ ગોદ્યું, બાબરિયા બેટમાં લાલવાદી ફૂલવાદી મદારીને માર્યા.
દાખલો વગાડી ડાચેણો કાઢી ગંધરોપિયા મસોણમાંથી ભૂતને પલિતને હવાડ્યો. ઓ મેલડે ગલકા ડોસીને કેવડા શેકણી હુંઘાડી મેલડી વને જટ લટકો ઝટકો લીધો. માં જોજવી જોજવી ઝોપડીને બાવરિયા બોધી મેલી વિધિયાનું વેરસી વને મૂળ કાઢી નોખ્યું.
એ આખી સભાને મજા.
સમૂહ લગ્નમાં ઓટો મારજે, દીકરીઓનો રદો રાજી થઈ જાય. મેલડી મેલડી દીકરીએ દીકરીએ દેવના દીવાઓ. દીકરી દીકરી જન્મ એટલા કોકની દીકરી બને, કોકની બેની બને, કોકની હાચી હગી બને, કોકની મા બને. ભાઈ પાડો પાડો જન્મ તોય પાડો, મર તોય પાડો, એનું બીજું નોમ ના હોય. પણ દીકરી દીકરી તેણ ઘેર દીવો કર, પેલું પિયોર હાચવ, બીજું માઠું મુહાળ હાચવ, ત્રીજું હાર વાટમાં પોણિયાર દીવો કર. એ જે કે હાહરીની માતા ઊંઝી જાય તો પિયોરની માતા જગાડ ખમા તને. એક દાડો જે કે એ પેલા વેરી તારા નોમની રેડિયો કરી હોય, જે કે જે કે મેલડીની રેડી તો નાભીથી ગવાય, ઓનો રદો રાજી થઈ જાય, અવચર્યો વેણ બોલી દે. તે દાડા જે કે તારા કણના દીવાનો અને હંઘાત કર્યો હોય, એ જગતમાં જે કે એવો ઓને નોમો રાખ્યો ખમા તને.
એ વાજો વાગે રે તારો વાજો વાગે, વાજો વાગે રે તારો વાજો વાગે, આજ મારી મેલડી તારો વાજો
એ મોઢવ સાયો રે તારો મોઢવ સાયો, મોઢવ સાયો રે મેલડી મોઢવ સાયો, લીલી છે લડીએ ભાઈ રમવા આવો.
એ વેળા બની રે તારી વેળા બની, વેળા બની રે તારી વેળા બની, રણપુરની મેલડી વેળા.
જગતની દેવીઓ એક ન બે આલતી હોય, મારી નાણ ના જાની મેલડી મારના ઘેર તું એમાં ત્રણ ત્રણ પાયણો બંધાયો હોય માં. કે જાને જાને ગડપણ તન મોણ નાયું, મન મેલડી નાયું નહીં, થાકલો તન આયો, મન નાણ ભુવાની મેલડી લાયો નહીં. કે સંજયભાઈ વ્યારસીભાઈ જગત બાર મહિના એક બે ત્રણ વાર મેલ કરતી હશે, મારી રાણપુરની મેલડી એ બાર મહિનામાં રે રે વીર મેલો કરેલી છે. જો સુધી જો સુધી એક મહિનો ખાલી જાય ને મારી નાત ના તેડાવું, મારી વિહોતર ના ભારું, તો સુધી મારું મેલડીનું મન ના વર. બે હજાર છવ્વીસ નો દાડો આવશે, બીજા મહિનાની અગિયાર ને બાર તારીખ આવશે, અને રે મા તારા સેવક નો રદો કલ કલ થઈ રહ્યો છે. મારી મેલડીની દીકરીઓ આજ પૈણાઈ પહટાઈ ઘેર જશે. એ તારા સેવક સેવક થાકલો ના આવ માં, એવી હોન રાખજે મારા ગરીબના ગવાડા, તું મારો માને બા.